અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ છ, વિષય વિજ્ઞાન. આપણું પ્રકરણ નવ છે સજીવો અને તેમની આસપાસ. અગાઉના તાસની અંદર આપણે નિવાસસ્થાન અને અનુકૂલન વિશે વ્યાખ્યા જોઈ હતી અને તેના કેટલાક ઉદાહરણ જોયા હતા. તો આજે આપણે કેટલાક ભૂનિવાસ સ્થાનની સફરની શરૂઆત કરીએ. તો અહીં આપણે ભૂનિવાસ તરીકે રણ, પર્વતીય વિસ્તારો અને ઘાસના મેદાનો વિશે વિશેષ ચર્ચા કરીશું. આપણે રણના અજૈવિક ઘટકો અને તેની સાથે ઊંટના અનુકૂલન વિશે ચર્ચા કરી હતી અને રણમાં જોવા મળતા અન્ય પ્રાણીઓ અને વનસ્પતિઓની વિશેષ ચર્ચા આજે આપણે જોવાના છીએ. તો ભૂનિવાસ તરીકે અહીં આપણે સૌપ્રથમ રણ લઈએ. તો રણમાં ઉંદર અને સાપ જેવા રણના પ્રાણીઓ હોય છે, જેને ઊંટની માફક લાંબા પગ હોતા નથી. દિવસની તીવ્ર ગરમીથી બચવા માટે તેઓ રેતીમાં ઊંડે બખોલમાં રહે છે. આપણે જાણીએ છીએ તેમ રણની અંદર દિવસ દરમિયાન તીવ્ર ગરમી હોય છે અને એ તીવ્ર ગરમીથી બચવા માટે ત્યાંના જે પ્રાણીઓ છે, જેમ કે ઉંદર અને સાપ, તે ઊંડે બખોલમાં રહેતા હોય છે. અહીં આપણે ચિત્રની અંદર જોઈ શકીએ છીએ તે જમીનની અંદર બખોલ તૈયાર કરે છે અને ત્યાં નીચે દરમાં રહેતા હોય છે. આ પ્રાણીઓ રાત્રિ દરમિયાન ઠંડક હોય ત્યારે જ બહાર આવે છે. સમજાય છે? એટલે આ પ્રાણીઓ જે છે રાત્રિ દરમિયાન ઠંડક હોય ત્યારે જ બહાર આવતા હોય છે. હવે આપણે રણમાં ઉગતી વનસ્પતિઓના અનુકૂલન જોઈએ. અહીં ચિત્રની અંદર આપણને કેટલીક વનસ્પતિઓ જોવા મળે છે. રણની વનસ્પતિઓ બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. રણની જે વનસ્પતિઓ છે બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે અને ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. રણની વનસ્પતિઓમાં કાં તો પાંદડાઓ હોતા જ નથી, કાં તો ખૂબ જ નાના હોય છે અથવા તેઓ કાંટાના આકારમાં હોય છે. આપણે જોઈ શકીએ છીએ, આપણે ચિત્રની અંદર પણ જોઈ ગયા કે આ વનસ્પતિઓ જે છે તેમને પાંદડાઓ હોતા જ નથી અને હોય તો પણ કેવા હોય છે? ખૂબ જ નાના હોય છે અથવા તે કાંટાના આકારમાં રહેલા હોય છે. તેઓ બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવવામાં તે મદદરૂપ કરતા હોય છે. થોરમાં જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનું પ્રકાંડ છે. આપણે ચિત્રની અંદર જોઈ ગયા, થોર જે છે એમાં જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનું પ્રકાંડ છે. આવી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ સામાન્ય રીતે પ્રકાંડ દ્વારા થાય છે. પ્રકાંડ પણ જાડા મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. એનું જે પ્રકાંડ છે એની ઉપર મીણયુક્ત સ્તરનું એક આવરણ હોય છે, જે પાણીની માત્રા જાળવી રાખવામાં મદદરૂપ કરતું હોય છે. અને મોટાભાગની રણની વનસ્પતિમાં મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ જ ઊંડે સુધી જાય છે. આપણે જાણીએ છીએ કે રણની અંદર પાણી ખૂબ જ મુશ્કેલીથી મળે છે, બરાબર? અને ત્યાંની વનસ્પતિ પણ પાણી મેળવવા માટે પોતાના મૂળને જમીનમાં ઊંડે સુધી પહોંચાડી દેતા હોય છે. હવે આપણે પર્વતીય વિસ્તારની વનસ્પતિઓ વિશે જોઈએ. આપણે પર્વતીય વિસ્તારની અંદર આ નિવાસસ્થાનો ખૂબ જ ઠંડા અને પવનથી ભરપૂર હોય છે. કેટલાક વિસ્તારમાં તો શિયાળામાં બરફ વર્ષા પણ થાય છે. પર્વતીય વિસ્તારમાં બહુ મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ હોય છે. તો સૌપ્રથમ આપણે ત્યાંની વનસ્પતિઓ વિશે ચર્ચા કરીએ. અહીં ચિત્રની અંદર તમને વનસ્પતિઓ દેખાય છે, તેમનો આકાર પણ દેખાય છે. તેમનો આકાર કેવો છે? શંકુ આકાર હોય છે. આ વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, બરાબર? કેટલાક વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે. તે વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે. તેના પાંદડા જે છે એ કેવા છે? સોયાકાર હોય. તે વરસાદના પાણીને અને બરફને સરળતાથી નીચે સરકવા દે છે. આનાથી અલગ આકાર ધરાવતા વૃક્ષો પણ પર્વતોમાં જોવા મળે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા માટે અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે. હવે આપણે જોઈ શકીએ છીએ તેમ કે પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિ સાથે અનુકૂલન ધરાવતા હોય છે. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ હિમચિત્તો, પર્વતીય બકરી અને યાક. તેમને જોતાની સાથે આપણે તેની સાથેના અનુકૂલન પણ જોઈ શકીએ છીએ. હિમચિત્તો જે છે, પર્વતીય બકરી અને યાક, તેના વિશેના અનુકૂલનો આપણે જોઈએ. ઠંડીથી રક્ષણ માટે તેમની ચામડી જાડી અને રૂંવાટી ધરાવે છે. ઠંડીથી રક્ષણ થાય તે માટે તેની ચામડી જાડી અને રૂંવાટી ધરાવતી હોય છે. પોતાને ગરમ રાખવા માટે યાકને લાંબા વાળ હોય છે. હિમચિત્તાના શરીર અને પંજા પર ગાઢ રૂંવાટી હોય છે. એ રૂંવાટીને કારણે શું થતું હોય? તે પોતાના શરીરને ગરમ પણ રાખી શકે અને તે જે તેને બરાબર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. અને પર્વતીય બકરીઓ જે છે એ બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડરાળ ઢાળ પર તે દોડી શકે.
અહીં આપણે જોઈ શકીએ તેમ પર્વતીય પ્રદેશોમાં જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારો બદલાય છે અને વિવિધ ઊંચાઈ પર જુદા જુદા અનુકૂલનો આપણને જોવા મળે છે. હવે આપણે ઘાસના મેદાનો વિશે જોઈએ. ઘાસના મેદાનોમાં સિંહ અને હરણ જેવા પ્રાણીઓ આપણને જોવા મળે છે. અહીં ચિત્રની અંદર આપણે એ પ્રાણીઓ જોઈ શકીએ છીએ. સિંહ જે છે એ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેના રહેનારું સશક્ત પ્રાણી છે, જે હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેને મારી શકે છે. તે રંગમાં આછા ભૂખરા રંગનો હોય છે. સિંહને આગળના પગને લાંબા પંજા હોય છે, જે જેને આંગળીઓમાં અંદર પણ ખેંચી શકાય છે. તે જ્યારે શિકાર માટે ફરે છે ત્યારે તેનો ભૂખરો રંગ ઘાસના મેદાનમાં છુપાવવા માટે મદદરૂપ થાય છે. આ પણ તેના માટેનું એક અનુકૂલન છે કે ઘાસના મેદાનોમાં પોતે પોતાની જાતને છુપાવીને શિકાર કરી શકે છે. ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. હવે આપણે હરણની ચર્ચા કરીએ. હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારું અન્ય એક પ્રાણી છે. જંગલી વનસ્પતિના મજબૂત પ્રકારને ચાવવા માટે હરણને મજબૂત દાંત હોય છે. હરણને તેના સિંહ જેવા શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમનાથી બચાવ થાય તે માટે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી ખૂબ જ જરૂરી છે અને આ શિકારીની હલનચલન સાંભળવા માટે તેના કાન લાંબા હોય છે. એટલે શિકારીની હલનચલન સાંભળી શકે તે માટે તેને લાંબા કાન પણ હોય છે. માથાની બાજુ પર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે. હરણની ઝડપ તેને તેના શિકારીથી દૂર ભાગવામાં મદદરૂપ થાય છે. આપણે જાણીએ છીએ તેમ હરણ એ ખૂબ જ ઝડપી પ્રાણી છે. તે તેની જે ઝડપ છે તેને તેના શિકારીથી દૂર ભાગવામાં મદદરૂપ કરે છે. હરણ, સિંહ કે અન્ય પ્રાણી કે વનસ્પતિ આવી બીજી ઘણી રચનાઓ ધરાવે છે, જે તેમને નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે મદદરૂપ થાય છે. આના પછીના તાસમાં આપણે કેટલાક જલીય નિવાસસ્થાનોની ચર્ચા કરીશું. આટલા મુદ્દાઓ તમારે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખવાના રહેશે. Thank you.